નાસાઉ કાઉન્ટી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં ટી20 વર્લ્ડ કપ 2024 2 જૂનથી શરૂ થશે. ભારતીય ટીમ 5 જૂનથી પોતાના અભિયાનની શરૂઆત કરશે. આ દરમિયાન ટીમ india આયર્લેન્ડ સામે ટકરાશે. આ પછી 9 જૂને ભારત અને પાકિસ્તાન વચ્ચે શાનદાર મેચ રમાશે. આ મુકાબલો ન્યૂયોર્કના નાસાઉ કાઉન્ટી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં રમાશે. 34,000 સીટ ધરાવતું આ સ્ટેડિયમ વિશ્વનું પ્રથમ મોડ્યુલર ક્રિકેટ સ્ટેડિયમ છે. તે આઠ ટી20 વર્લ્ડ કપ 2024 મેચોની યજમાની કરશે. ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ અનુસાર સ્ટેડિયમ પર કામ જાન્યુઆરી 2024માં શરૂ થઈ ગયું હતું અને મે 2024 સુધીમાં પૂર્ણ થશે. આ સ્ટેડિયમની ડિઝાઇન આર્કિટેક્ટ ફર્મ પોપ્યુલસ દ્વારા તૈયાર કરવામાં આવી છે, કે જેને વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમની ડિઝાઇન તૈયાર કરી છે. પોપ્યુલસે ન્યૂયોર્કમાં યાન્કી સ્ટેડિયમ અને લંડનમાં ઇંગ્લિશ પ્રીમિયર લીગ સ્થળ ટોટનહામ હોટસ્પુર સ્ટેડિયમ પણ ડિઝાઇન કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.